જય માતાજી મિત્રો, deepmala Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આપણા દેશમાં બહેનો દ્વારા ઘણા બધા વ્રત કરવામાં આવે છે, જેમાંનું એક ખૂબ જ મહત્ત્વનું એવું વ્રત એટલે કે મંગળા ગૌરીનું વ્રત માનવામાં આવે છે. તો આજે આપણે આ મંગળા ગૌરીના વ્રત કોણ કરી શકે, કેવી રીતે કરી શકાય તેમજ આ વ્રતના શું ફાયદા છે તેની સંપૂર્ણ વાર્તા કરીશું. આ વ્રત જે કરશે તેમના પર મંગળા ગૌરી માની કૃપા હંમેશ માટે બની રહેશે અને તેના જીવનની આધિ, વ્યાધિ અને ઉપાધિ ચોક્કસ દૂર થશે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્ર, સગા સંબંધીઓ, સ્નેહીજનોને આ વિડીયોની લિંક ફોરવર્ડ કરજો તેમજ કોમેન્ટમાં જય મંગળા ગૌરીમાં ચોક્કસ લખજો.
મંગળા ગૌરી વ્રત. આ વ્રત કન્યાઓ વેશાળ થયા પછીના શ્રાવણ માસના ચારેય મંગળવાર કરે છે. આ વ્રત 5 વર્ષ સુધી કરી પછી તે ઉજવવામાં આવે છે. દર મંગળવારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી પાર્વતી માની પૂજા કરવી. ત્યારબાદ મંગળા ગૌરીની વાર્તા સાંભળવી અને કહેવી. એ દિવસે ઉપવાસ ન થાય તો એકટાણું કરવું. આ વ્રત પતિના સુખ, સંપત્તિ અને આયુષ્ય માટે છે. એક ગામમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહે. આ બંને માણસો ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિના હતા. બ્રાહ્મણનું નામ ધર્મપાલ અને બ્રાહ્મણીનું નામ ધનલક્ષ્મી. તેઓ બધી રીતે સુખી હતા, પણ તેને એક પણ સંતાન હતું નહીં. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી ઉદાસ રહેતા. આ બ્રાહ્મણના ઘેર એક દિવસ સાધુ મહાત્મા પધાર્યા. બંને માણસોએ તેની ખૂબ જ આગતા સ્વાગતા કરી. સાધુ મહાત્મા બ્રાહ્મણ બ્રાહ્મણીના ચહેરા પરની ઉદાસી જોઈ ગયા. તેણે કહ્યું, હે બ્રાહ્મણ, તું ઉદાસ કેમ લાગે છે? બ્રાહ્મણે કહ્યું, હે મહાત્મા, મારે ઘરે શેર માટીની ખોટ છે. આ ખોટ પૂરવા તમે કોઈ ઉપાય બતાવો. સાધુ મહાત્માએ કહ્યું, હે બ્રાહ્મણ, તું પાર્વતી માનું તપ કર. બ્રાહ્મણ તો બીજા જ દિવસે સાધુ મહાત્માએ બતાવેલા શંકર પાર્વતીના મંદિરે જઈ મંગળાગૌરી પાર્વતી માનું તપ કરવા લાગ્યો. માતાજી તેના અંતરની ભક્તિ જોઈ પ્રસન્ન થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, હું તારા ઉપર પ્રસન્ન થયો છું. માંગ, તારે તે માંગ તે આપું. ધર્મપાલ કહે, માતાજી, મારે કશાની ખોટ નથી, માત્ર એક પુત્ર જ ઈચ્છા છે. પણ ભાઈ, તારા નસીબમાં સંતાન સુખ નથી. ગમે તેમ કરો માતાજી, પણ જો મારી ઉપર પ્રસન્ન થયા હો તો મને જરૂર એક સંતાન આપો. જા ભાઈ, અહીં મંદિરના ઓટલા પાસે એક આંબો છે, તેની એક કેરી તોડી લે. તારાથી જો ન પહોંચાય તો ગણપતિ માની દુટીમાં પગ ભરાવીને કેરી તોડી લેજે. ઓટલા ઉપર જ ગણપતિની મૂર્તિ હતી. ધર્મપાલ ગણપતિની દુટીમાં પગ ભરાવી એક કેરી તોડી, પણ એને લોભ જાગ્યો એટલે તેણે ફરી બીજી વાર ગણપતિની દુટીમાં પગ ભરાવી અને બીજી બે કેરીઓ તોડી. આથી ગણપતિ ગુસ્સે થયા અને શાપ આપ્યો કે જા ધર્મપાલ, માતાની કૃપાથી તને પુત્ર તો થશે, પણ 16મા વર્ષે તે મૃત્યુ પામશે. અને તરત જ ધર્મપાલના હાથમાંની બે કેરીઓ અદૃશ્ય થઈ ગઈ અને એક કેરી બાકી રહી ગઈ. ધર્મપાલ એક કેરી લઈ ઘેર આવ્યો અને પોતાની પત્ની બ્રાહ્મણીને ખવડાવી. થોડા વખતમાં જ બ્રાહ્મણી સગર્ભા બની. સમય જતાં તેણે એક સુંદર બાળકને જન્મ આપ્યો. આ બાળકનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે દિવસે મોટો થવા લાગ્યો. 10 વર્ષે તેને જનોઈ લીધી. પછી તેના મામા સાથે તે કાશીએ ભણવા મોકલ્યો. મામા ભાણેજ કાશીએ ભણવા જતા હતા ત્યાં રસ્તામાં એક ગામ આવ્યું. આ ગામના પાદરે એક કૂવો હતો. મામા ભાણેજ પાણી પીવા માટે કૂવા પાસે ગયા. કૂવા પાસે ત્રણ ચાર દીકરીઓ પાણી ભરવા આવી અને ઝઘડતી હતી. એમાં એક છોકરીએ રાધા નામની છોકરીને રાંડ કહી એટલે રાધા બોલી, તમે ભલે મને રાંડ કહો, પણ હું રંડાવાની જ નથી. મારી બાએ મંગળાગૌરીનું વ્રત કર્યું છે, તેથી અમારા કુળમાં કોઈ વિધવા થવાનું નથી. મામા ભાણેજ આ વાત સાંભળી ગયા. મામાને થયું કે જો શિવના લગ્ન આ રાધા સાથે કરવામાં આવે તો શિવ મૃત્યુ પામશે નહીં. આમ વિચારી શિવના મામા રાધાની સાથે એને ઘેર ગયા અને તેના પિતા પાસે જઈ શિવના લગ્નની માગણી કરી. રાધાના પિતાએ તેના ખાનદાનના અને કુટુંબના જાણી અને હા પાડી. શિવ અને રાધાના લગ્ન થયા. શિવના મામાએ રાધાની બાને પૂછ્યું, તમે મંગળાગૌરીનું વ્રત કર્યું છે તો એ વ્રતની વિધિ શું છે તે કહો. એટલે તેઓ બોલ્યા, આ વ્રત શ્રાવણ માસના બધા જ મંગળવારે કરવામાં આવે છે. દર મંગળવારે સવારે સ્નાન કરી પાટલા ઉપર મંગળાગૌરી એટલે કે પાર્વતીની સ્થાપના કરવી. ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી.
પછી ઘી પૂરી અને દીવો કરવો. ચંદન, પુષ્પ વગેરેથી ગૌરીનું પૂજન કરવું. પછી બીલીપત્રો, પુષ્પ, જીરાના દાણા, ધરાના પાંદડા, ધતુરાના પાન, અઘેડાના પાન આ બધું 16 લઈ માતાજીનું પૂજન કરવું. 16 વાટોની આરતી તૈયાર કરી પ્રગટાવવી અને 16 વખત ઉતારવી. એકટાણું કરવું. જાગરણ કરી બુધવારે પ્રાતઃકાળે વિસર્જન કરવું. 5 વર્ષ થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. આમ વાતો કરી અને રાતે સૂઈ ગયા. સવાર થતાં જ મામા ભાણેજ કાશીએ જવા સાસુ વહુની રજા લીધી. બંને જણા કાશીએ ગયા. શિવે થોડા વર્ષમાં પોતાનું ભણતર પૂરું કર્યું. પછી તે વળતા પોતાના સાસરે આવ્યો અને રાધાને પોતાના સાસરે લઈ જવા જણાવ્યું. શિવે સસરાના ત્યાં રાતવાસો કર્યો. શિવને રાધા એક ઓરડામાં સૂતા હતા. એવામાં રાધાને સ્વપ્નમાં મંગળાગૌરીએ આવી અને કહ્યું, બેટા રાધા, જલ્દી ઉઠ, તારા પતિને નાગ કરડવા માટે આવ્યો છે અને ઝટ દૂધ આપી દે, તેથી તે દૂધ પી અને ચાલ્યો જશે. રાધા તો ફટાક દઈ ઊભી થઈ ગઈ. તે રસોડામાં જઈ વાટકો ભરી દૂધ લઈ આવી. તેણે બારીમાં જોયું તો બારીમાં કાળો ભમર જેવો એક નાગ ઓરડામાં આવતો હતો. રાધાએ બારી આગળ જ દૂધનો વાટકો મૂકી દીધો એટલે નાગ દૂધ પી અને ચાલ્યો ગયો અને શિવ બચી ગયો. સવાર થતાં રાધાએ આ વાત માતાને જણાવી. માતાએ તેને કહ્યું, બેટી, આ બધું મંગળાગૌરીના વ્રતનો પ્રભાવ છે. હવેથી તું પણ આ વ્રત શરૂ કરી દે. રાધાએ પણ મનોમન વ્રત કરવાનો સંકલ્પ લઈ લીધો. બીજે દિવસે શિવ અને રાધા પોતાના ઘરે આવ્યા. મંગળાગૌરીના વ્રતના પ્રતાપે શિવ બચી ગયો અને તેનું આયુષ્ય વધી ગયું. હે મંગળાગૌરી, આપ જેવા રાધાને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો.